અંશુ આજે સવારથી જ ઉદાસ હતી. એને વારંવાર મનીષાની કહેલી વાત જ યાદ આવતી હતી. એ તો માત્ર નાનકડા હર્ષના નિર્દોષ ગાલ સાથે રમવા માંગતી હતી. પણ ત્યારે જ એની બહેનપણી મનીષાએ એને ખરાબ શબ્દોમાં કહી દીધું કે
એ તારો ભાઈ નથી, એ તો ફક્ત મારો જ ભાઈ છે.
બસ, પછી તો અંશુ ગમગીન થઈને પોતાના ઘરના આંગણામાં જઈને બેસી ગઈ. મનીષા અને અંશુ બંને બહેનપણીઓ હતી. હમણાં જ મનીષાના ઘરે એના નાના ભાઈ હર્ષનો જન્મ થયો હતો અને ત્યારથી જ મનીષા ખૂબ ખુશ હતી. હવે એને દીદી કહીને બોલાવવા વાળો એક નાનો ભાઈ જો આવી ગયો હતો. પરંતુ અંશુને દીદી કહેવા વાળું કોઈ નહોતું. અંશુએ આજે વિચારી જ લીધું હતું કે સાંજે મમ્મી પપ્પાને એના માટે એક ભાઈ કે બહેન લાવી આપવા માટે જીદ કરશે, જે એને દીદી કહીને બોલાવે. રાત્રે જમવાના ટેબલ પર અંશુએ હિંમત એકઠી કરીને છેવટે એના મમ્મી પપ્પાને એના મનની વાત કહી દીધી. આ સાંભળીને મમ્મીએ કંઈ કહ્યું તો નહીં, પણ એમના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. પપ્પા પણ ચૂપ જ હતા. આ જોઈને અંશુ એકદમ રડું રડું થઈ ગઈ. એણે ખાવાનું પણ બરાબર ના ખાધું. એને એ વાતનું દુઃખ હતું કે એ એના મમ્મી પપ્પાને કેવી રીતે સમજાવે કે હવે એની બહેનપણી મનીષા પાસે એની સાથે રમવાનો સમય નથી. એવામાં એ એકલી ઘરે બેસીને કંટાળી જાય છે. અંશુ આ બધું વિચારીને રડતા રડતા જ ઊંઘી ગઈ. આજે અંશુનો જન્મદિવસ છે. ઘરમાં સવારથી જ એના જન્મદિવસની જોરશોરથી બધી તૈયારીઓ ચાલી રહી હતી.
પણ અંશુના પપ્પા ઘરમાં ન હતા. સાંજ થવા છતાં તેઓ ઘરે ના આવ્યા. તેથી અંશુ ખૂબ જ દુઃખી થઈ ગઈ. એ એવી જીદ કરીને બેઠી કે જ્યાં સુધી પપ્પા નહીં આવે ત્યાં સુધી એ એનો જન્મદિવસ નહીં ઉજવે. બધા મહેમાનો રાત્રે પાછા જતા રહ્યા. અંશુ રિસાઈને સોફા પર જ સૂઈ ગઈ. રાત્રે મમ્મીએ અંશુને ઉઠાડી અને કહ્યું,
અંશુ બેટા, તારા પપ્પા આવી ગયા છે અને તારા માટે એક એવી ભેટ લાવ્યા છે જે માત્ર તારી જ છે અને તું એને તારી કહી શકે છે. એ ભેટ તારા રૂમમાં મૂકેલી છે.
આ સાંભળતા જ અંશુ દોડીને એના રૂમમાં ગઈ. રૂમમાં જોતા જ એ સ્તબ્ધ થઈ ગઈ. એને લાગ્યું કે જાણે એ કોઈ સપનું જોઈ રહી છે. સામે એક ઘોડિયામાં એક નાની પરી જેવી સુંદર પ્રેમાળ છોકરી આરામથી ઊંઘી રહી હતી, બિલકુલ મનીષાના ભાઈની જેમ જ. હવે એ પૂરા પ્રેમ અને અધિકારથી એની આ નાની બહેનને લાડ કરી શકે છે. અંશુ વિચારી રહી હતી કે હવે એને પણ પ્રેમથી દીદી દીદી કહેવાવાળી બહેન આવી ગઈ છે, પણ એ એની બહેનપણી મનીષા જેવી નહીં બને. અંશુની આ નવી બહેન હકીકતમાં એના પપ્પાના સૌથી સારા મિત્રની જ દીકરી હતી. થોડા દિવસો પહેલા જ એમનું મૃત્યુ થયું હતું. અંશુના પપ્પા મનમાં એ જ વિચારી રહ્યા હતા કે આજે અંશુના લીધે જ એક અનાથ બાળકીને ખુશખુશાલ પરિવાર મળી ગયો.